રામ રામ ને જય નથરાજ બધાયની. કી જલસા ને જલસા ને હોય તો આપણો બ્લોગ જોવા લ્યો. સર્ચ મારો યુટ્યુબમાં Gujju Gotiklo અને જોવો આપણી જમાવટ કરો દેશી ભાષામાં ધબધબાટી. અને નવો આવી સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર? આજનો ધબધબાટી બોલાવી દેવાની બ્લોગમાં. આજ તો ઉઠે ગયો વહેલો હું 11 વાગે. તમને કાંઈ મારે ઉઠે ને કહેવું પડે કે કેટલે વાગે ઉઠ્યો હોય, બરોબર? તમે મારે કહો વિડીયોમાં એક ને એક વાત કર્યા રાખે, ઉઠે ગયો ઉઠે ગયો, પણ મારે તમને બધાને કહેવું પડે કે કેટલે વાગે હું ઉઠ્યો કાં. એટલે મારી મન લાગે કે આઈને જો હું ઉઠતો રહે તો મારી પેઢી ઉઠી જાય વહેલા મોડી. પણ નહીં વાંધો, હવે માતાજીની દયા નાથા બાપાની અને તમારા બધાની તમારા પ્રેમ કે એટલો સપોર્ટ ને નહીં વાંધો આવે, બરોબર? આજ ઉઠ્યો બરોબર હવારી. આજ એવું મને લાગે કે જો આ મામો આજ ભૂકા બોલાવી દેવાનું જોવો તા કી પર સડીને અંધાર. આજ જો આ ટાઈટ ને તો મને લાગે વંડી બંડી માર્ગું બાર્ગું ને તોડે ફાડે નાખી દઈએ. આ જો તો હાવ અંધાર સડી ત્યાં, પણ વેલો આવે ને તો થાય જમાવટ આવે, કારણ કે અંધાર તો સડી અડધી કલાક થયા. હા, ઉઠો તારનો સડી, હું મીકું હાલો ને મોબો ધો ને પછી બ્લોક ચાલુ કરીએ. તો જે આ અંધાર તો સારી સડી, પણ જો આવે જાય ને તો જમાવટ આવે જાય. બાકી તમને લાગે આ રમાડે ન જાય તો સારું. ટીમ તમે કીધું તું, મેં ખબર ત્રણ શિયાળી પહેલાં બ્લોક મૂક્યો તેમાં મેં વાત કરી હતી વલ્લા ઉપર સડાઈને કે કીધું આપણો વારો હોય, તે ત્રણ શિયાળીને કીધું હતું ને, તો આજ ત્રીજો દી હે. એમ કાં આજ આવે છે ને મારો વારો હે? હા નહીં તારા વલ્લા ઉપર સડવું છે હે. હાલો નિરાયતે સડાઈને પૂછેલા, પણ એ 2-3 દીનું કીધું એટલે કદાચ આજ વારો આવે છે આપણો, નહીં વાંધો આવે, બરોબર? સાહેબ ધબધબાટીને તો સારી બોલે ઉપર ગાજ ને વીજ ને વીજ ને જ થતી, પણ ગાજ સારી બોલે. મને લાગે કે આજ આ કામ લેલી છે અને ભારી મજા આવે જાય જો આવે જાય ને તો. હું ત્યાં હે ને શેર પાછા પાડો એને ફોન કરી દા કે હું એની જોડે રાખજો અને આવવા જ દેશે તો મેં પૂરો થાય ને એટલે સાહેબ આવે જ જાઉં કાંઈ ગા વાહો મેરા સાહેબ વાત જોવા જોવા થાકે ગયા. આ જો આવું હે વાતાવરણ, પણ એ જો આવે જાય ને તો કામ થઈ જાય. પવન ને થાય ઢાઢો બોર જીવો ને હેડ જીવો અને ઉપર ઢુબુક ઢુબુક બોલાવે, ઉપર વાગે હાવ ઢુચુક ઢુચુક, કોઈ તબલા વગાડતો હોય કાં હોય રામ જાણે કે પછી મેં ગાજતો હોય. પણ આ પવન જોવાનું તો એવું જ લાગે કે આ પૂગે છે ને આવી છે એટલે સુથા બોલાવી દે. જો આ વંડીને પાડા જા કઈ નહીં રહેવા દે હે ને એ શેરી કોરા, મને તો એવું જ લાગે. અને સાહેબ મારા પાડા તો બહુ હરખા હે બિચારા, વાવા દીધી ને કે મેં આવ્યો એટલે આવે ગો આવે ગો કે જો સાહેબ મારે ઉગી ગઈ હતા જોવો તા આમાં કે પણ કાલે તમને દેખાય તો ખડ દેખાય ને, જો પેલા ખડ નીકળ્યું પછી માંડવી દેખાય, દેખાય હાર્યું. જો આ જો આ ખીજડાનું ઝાડું હે ને એનું કાં હું એ ખેતરનું, હા હેઠાનું ઓલી કોરા એ નહીં, તમારે પાડો એ નહીં. હા તમને વળી એ થાય કે એ ઉગે ગઈ, નાના હું આનું કાં જો આ દેખાય ને કે પણ એ ફારી જમાવટ આવી છે જો સાહેબ. હા હા ઉગે ગઈ એટલે કોઈ ઉપાધિ જેવું ને ટેન્શન જેવું, આ ધબાકા બોલાતા જો. અને હવે આગળ આવી જાય ને મેં પૂરો થાય ને એટલે શેરક પાડો એને કીધું હોયની ધોરણ તૈયાર રાખજો. અને એ નવીરા ન હોય તો નવા નવા શોરૂમમાં ટ્રેક્ટર છોડાવે, હોયનું ટ્રેક્ટર પેલી વીઘો વેચવી પડે. મેં પૂરો થાય એટલે કઈ ગવા દેવું જો કાયદેસર. જો આ રહ્યું કકીંડો ભંગારીનું દેખાય કકીંડો, તારી જાતની વેસે તે જવાબ ન દીધો તી મને. કાંઈ વાંધો નહીં, મેં ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી લીધો. તું નહીં કે તું તારું હોબળું લાલ કરીશ તો જ મેં આવી છે. આ તારી જાતની વેસે હું ગમે એની કાયદેસર વહીવટ કરેલા. એ મુંડી હલાય, મેં કાં હલાવો, જો જો હલાવે, જો એની જાતની વેસનારો, જો જો એ હોબળું લાલ કરી કે પીરું કરી તું તેલ લેવા જા, મારે કામ. તે તું પૂછ્યું, તું ઝટકા લાગતા હતા કે તું બોલવામાં કાં ઝટકા લાગતા હતા? અને અટાણે હોબળું હલાવો, તેલ લેવા જા નહીં એવું ભમરારીના તે તું ઊંચો ઊંચો સડતો હતો. જાય કજાતના પેટનો ઈ જ છે આ ભમરારીને. જો એ મુંડું હલાવે એમ મારે કઈ નથી પેલો ઠાલા ભાઈ તારો મહી જા ભમરારીના કજાતના પેટના. તે તો તું ઝાટકા માર્યા તમે. આ ભાઈ ભાઈ મહી જા નહીં એવું મારે કામ. તે તો ઝાટકા માર્યા તમે. મેં કહ્યું મેનું કામ છે? ભમરારીને બોલ્યો નહીં. હાલો હાલો, આગળ આવે જાય ધબધબાટી બોલાવી હો. આ સાલું થયો સાહેબ, એમ ધબધબાટી બોલે જવાની. આ જો સાહેબ, ધીરે ધીરે જોવો તમે કે પણ અંધારી હતી તો હું તક નહીં આવતા હતા. ધબધબાટી ચાલુ થઈ ગયો સાહેબ. જો આ ધીરે ધીરે સાટા ચાલુ થયા, એવા આગળ ભૂક્કા બોલાવે દઈએ. હું તો મેળી પર ઊભે ઊભો જોવા, મારો ભાઈ નથી ગડાઈ, નકર આગળ ફોનમાં પાણી પડી જાય. એટલે જ્યાં અંધારી હતી ને જ્યાં એ જ મેં છે આગળ ભૂક્કા બોલે જાય. હરખો જમ્યો ને સાહેબ. એટલે અહીં જો નહકાવા દે પાણી એ પાણી. હું તો જ્યાં આવી બહાર ને મગા તો ઉડકો જતો આગળ ફોન ભીંજાઈ જાય. જો જે ટીપા પડે આમાં, જો જો જો, ઓહો હવે જાય તો ભૂક્કા બોલે છે. બાય બાય. હું બે પછી ખાબા ચાલુ થાય ને તો પછી દેખાડા હો. હા, તમે બધા ટેન્શન લીધો, વરખે જાય. ફુવારા બંધ કરી દીજો એવું. હા, અત્યારે બંધ કરી દો. હવે ધૂમ ધૂમ કારનું તો થાય પણ હવે મેં નથી આવતો એવું. આ પાછો મેળી ઉપર આવ્યો, મને સાહેબ હક નથી થતો. મેં કીધું હાબા આવે જાય ને ઝીણા ઝીણા સાટા આવતા તો પાછો આવું થઈ ગયું. જો વાતાવરણ એકદમ ઠંડુ હે, જોરદાર છે વાતાવરણ. ઢારો ઢારો પવન ને પણ આવતો નથી. સાટા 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 આવે. આ ગાજે ખરી, જો સાંભળો, ધૂમ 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 ગાજે કારના. પણ એવી કાં ચેકિંગ કરતા હોય કે કાં કોરું હે ને કાં ઓયલું હે ને એવું કદાચ હોત તોય બને. કાં પછી જોતા હોય કે કાં વરસ હું કાં નથી વરસ હું, એટલે એવું બને. એટલે ચેકિંગ જ કરતા લાગે, નકર એટલી વાર ન લાગે. એટલે આ ઠેકાણું લોકેશન જડી જાય ને એટલે જ ખાપકે પડી જાય. એટલે વાંધો ને જોવા હાલો ને કે જાય પટ્ટા તો સારા થઈ જાય, જવો જ નહીં. આ મસ્તીનું થઈ ગયું વાતાવરણ. એ થાય કે આમાં રમાઈ નાખા હું ઢીંચુક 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 દાંડિયા રાસ રમાઈ નાખા, કાં એવી મજા આવે મને ગરબા ને દાંડિયા રાસને એવું થાય. સારું હાલો, વાત જોવા આવ્યો. અરે સાહેબ, જમાવટ કરી દીધી હો. હવે વાંધો નહીં આવે, જોરદાર વરહી ગયો સાહેબ. ઘડીક વાર તો એવું આવ્યો ને આડે ધોઈ ધબધબાટી સાહેબ. જોવો ત્યાં હા મારા ફરિયામાં સાહેબ ખાબોચિયા કરી નાખ્યા. આ બારણા બારણા તોડી નાખ્યા અંદરથી સાહેબ. માન માનો સાહેબ, મેં તો હાઈસવી મોટરસાઇકલ બધી એવું આવ્યો ઘડીક વારમાં સાહેબ. પાટલું એક ઉડી ગયું તો આ લીંગી પહેરી મેં સાહેબ ગાયે ગા પાટલું ગયું મારું પવનનું એવું. એટલે સાહેબ જોવો તો આ દીધી કેમ પણ ભરાઈ ગયું ને? કહેતો તો ને કે હું આવશે એટલે મૂકશે નહીં. બતાવું જારો તમને, જવો લ્યો. કેમ પણ કહેતો ને કે હંડી બંડી પારા બારા ને બધું સલકાઈ જાય ને તોડી નાખશે ને જો આ ભૂકા બોલી ગયા, એવો મેં આવ્યો. ઘડીકમાં સાહેબ આ ખાબોચિયા ભરી દીધા. જોવો તો હજી આ વધારે મેં થયો તો મને લાગે આ વંડી થોડી અંદર ગરી જાત પાણી, એવો મેં થયો સાહેબ. જોવો તો ભૂકા બોલી ગયા હો સાહેબ, જમાવટ આવી ગઈ. હવે એક વરાપ આપી દે ને તડકો, એટલે કાલે વાવણી થઈ જાય. એટલે વાવણી થઈ જાય એટલે આપણે છૂટા પાડ્યા, પછી નીકળી જાઉં ફરી આવે તારે દીવ દમણ ગોવા હાલે જમાવટ કરે. જવા લે આમ પાણી પાણી કરી નાખ્યું હો. આ તો હજી સુકાઈ ગયું થોડુંક, પણ હા ભૂકા બોલાવી દીધા, એવો મેં વેર્યો સાહેબ. હા જો એલો કહેવાય ને કે ઝુમક ઝુમક દિલ કરી નાખ્યું સાહેબ, મારું દિલ ઝુમક ઝુમક આખું કરી નાખ્યું. ઓહો સાહેબ જમાવટ આવી ગયો. આપણી ગાડી ધોવાઈ ગઈ અહીંયા, જો અહીંયા પડી. હવે આપણે ઓલું ભોડું ગધેડી, જો આપણી ગધેડી જોવાઈ ગઈ અને જમાવટ આવી ગઈ સાહેબ. અને હે ને આ મરી ગયો પોપિયો, રહી ગયો પડતો પડતો સાહેબ, પવન એવો આવ્યો તો જો આ પોપિયો, ઓલો તો વહેલો દડી પડ્યો, આ પોપિયો પડતો પડતો રહી ગયો આપણે, બરોબર. એ બે દી થયા ઓલો પોપિયો દડી પડ્યો ને તમે આગલા વિડીયોમાં જોયું હે, એટલે મેં કંઈ કહેવા પડું હે નહીં મારે, પણ જમાવટ આવી ગઈ સાહેબ. હવે સાહેબ હવે હે ને પાલાજીને કહી દો સવારે પૂગી આવે ટ્રેક્ટરો લઈને, એટલે એક હારે સાહેબ અમે 10 ટ્રેક્ટરો મૂકવા, જો ઘાએ ઘા વાવી દેવું. જો પાલાજી ના પડે ને સાહેબ તો વીઘો ઉડાવી નાખો હેઠેથી, નવા ટ્રેક્ટરો લઈ આવવા બધા અને પછી મૂકવા, જો જમાવટ કરી દઉં હવે. હા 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 સાહેબ રાજી થઈ ગયો. તમે કહેતો હતો ને સાહેબ, મેં આગલા વિડીયો હું તમને વલ્લા ઉપર ચડીને કીધું હતું કે આવશે મેં આવશે, અમે વાત કરી હતી, કોન્ટેક્ટ ખોટો પડ્યો આપણો. એને વિડીયો મૂકવાને કેટલા દિવસે જોઈ લ્યો, મેં તમને 3-4 દિવસ કીધું 3-4 દીમાં આવી જાય, આવી ગયો ને. તમારે એ બાજુ આવ્યો કે નહીં મને ખબર, પણ મારે ફૂલ વધી ગયો. કેને કેને મેં આવી ગયો મને કમેન્ટ જરૂર કરજો. અને હવે ફુવારો બુવારો હકરીને ડેલા મૂકી દો લાઈનું બાઈનું બધું, અને હવે વાવણી ચાલુ કરી દો, બરાબર. હાલો સાહેબ એક ઉપાધિ તો ગઈ, આ ફુવારાની હુતી, આ ઉથમીને પડી જતા ભૂઈ ભરે ભરે ને હારે હારે ખટકા નહીં તારે ફુવારાને. પણ હાલો હવે એ ઉપાધિ ગઈ, હવે વાવણી જોડે દે ફર્સ્ટ ક્લાસ, નાહી ધોવે, માતાજીનું નામ લે. અને નારિયેળ તો પહેલાં વધારે લીધું આપણી, થોડીક વાવણી કરી હતી એટલે એમાં થોડીક નારિયેળ આપણે વધારે લીધું, પૂજા બૂજા બધી કરી લીધી. પણ હવે આ પાછી બીજી ખેતર બાકી છે ને એમાં જોડીએ હવે આડે ધોળ ધમણ ધમણ. જો કાલુના બ્લોકમાં તમને જમાવટ આવે, આડે ધોળ વાવવું મજા આવે, એ ઓયણી સોલે મૂકવી એવી હરખ આઈ જો જમાવટ આજે વાવવાની કે નહીં. હે ઓ કુટી જોડવી ને હવે વાવણી, હે કહી દે આપણા ફ્રેન્ડ્સને, કહી દે કે હવે વાવણી જોડવી આડે ધોળ કહી દે. ઓય ઓય હું એની જાતની વૈસે ઓલી આ કેવી રખડે, આ તારી ગર્લફ્રેન્ડ આ કેવી રખડે, એની કાંઈક મારે કરી દે હો, એની કીજે આ નો ગીરે મારા એરિયામાં, તો ભડા કાંઈક દે દે હું કાંક કઈ જાય. તારા લફણા હોય તો તું બહાર રાખતો હોય તો મારે ઘેર કામ કરવા લેવો કેદી જાય કે ગીરે નહીં તારી અમરારીની ચાલ દે. હા, ઘેર લઈને આવે લે લફરા ઈના. મને એનો મેળ જ ન આવે. મને એ કંઈક થાય, કારણ કે મારા ગર્લફ્રેન્ડ નથી ને, એટલે મને કોકની જોવાનું કંઈક થાય. સારું, તો આજનો બ્લોગ આ પૂરો કરીએ. 6 વાગે ગયા. હાલો બીજું કંઈક કામકાજ કરીએ અને થોડુંક આજ બહાર જવાનું હતું, બરોબર? તો એ બાજુ નીકળીએ, આ જાઉં તો ગામમાં, બરોબર, મુલાકાત લેવા. એટલે બે ચાર જણા હે ને, એટલે સમજાવવા તમારે, એટલે કાયદો હે ને, કાયદેસર વહીવટ કરવાનો હતો એનો, બરોબર? હા હા, બીજું કંઈ નહીં, પણ ફાકીનો મામલો છે અમારે. બે ચાર ફાકીનો રોલ મારા ગયા હતા એ, એટલે વહીવટ પૂરો કરવાનો છે. એટલે આજનો બ્લોગ આ પૂરો કરીએ. તો કમેન્ટ કરજો કેવીક મજા આવી, કેવીક જમાવટ આવી. અને યાર તમે કમેન્ટો કરતા રહ્યો, તમારે જે બ્લોગ જોવા હોય, જેવી comedy જોતી હોય મને કહેતા રહ્યો, એટલું કરતો રહે, બરોબર? અને આપણે આડે ધોર જીકવાની હોય સાહેબ. કામ સાહેબ યાર, શિયાળદી જીવવું અને રોગું કામ કરે, બે દી ટેન્શનમાં, બે દી હરખમાં, શિયાળી શિયાળદીનો હરખમાં જીવી લે આપણી મોજથી. તો હરખ તમને મોજ કરાવવાની જવાબદારી મારી, મારા ઉપર મૂકી દો. તમારે કંઈ નથી કરવાનું, ખાલી સબસ્ક્રાઈબ કરવાનું છે. અને કાયમી તમારે 5થી 6થી 7ને 20માં મારો બ્લોગ આવી જાય, તમારે આવી જાય એટલે બ્લોગ જોવા લેવાના. એટલે આખા દીનો થાકોડો તમને ન ઉતરે જાય તો મને કીજો, અને ન ઉતરે તો મને કીજો, મારું નામ બદલાવી નાખા જાઉં કાયદેસર સાહેબ, ખોટી વાત જ નહીં આપણા પાસે. તમે દેહી મજા કરા કરીને ઉથમી નાખે દા. તો કમેન્ટ કરજો કેવીક મજા આવી, નવા હોય સબસ્ક્રાઈબ કરી દીજો અને વિડીયોને શેર કરી દીજો. હાલો કાલુના બ્લોગમાં મળીએ, આપણી વાવણી કરવાની ને કાલે જમાવટ કરી દા બ્લોગમાં. જો અહીં તમે જમાવટ આવી જાય જો કાલુના બ્લોગમાં. હાલો તો શેર કરી દીજો અને મજા કરજો.